મગફળીની રજીસ્ટ્રેશન કરાવવા જાય ઓનલાઈન તો ક્યાંય વારો આવતો નથી, સર્વર ઠપ છે એવા જ જવાબ આવે છે. તો સરકારે પહેલાં તો સર્વર ચાલુ હોય એવી વ્યવસ્થા કરવી જોઈએ. ખેડૂતો અત્યારે આના માટે બહુ પરેશાન છે, અતિ પરેશાન છે. તો મગફળી, કપાસ, સોયાબીન જે તે વસ્તુના ટેકાના ભાવે ખરીદી નોંધણી કરાવવા માટે સરકારે વિકલ્પ બ- બીજા શોધવા જોઈએ. ને મારા અંદાજ પ્રમાણે ગ્રામ સેવકો છે તો ગામે જ ગ્રામ પંચાયતે ગ્રામ સેવકો આવે અને જો નોંધણી થઈ જાય તો એ the best કહેવાય, બધા કરતા સારું કહેવાય. તો આમાં ખેડૂત અત્યારે ભાડા ખર્ચીને તાલુકાએ જાય, જિલ્લાએ જાય અને પાછા આવે હાંજે રખડીને કે ભાઈ સર્વર ઠપ છે, સર્વર ઠપ છે. એક જ પ્રશ્ન, બીજો પ્રશ્ન નથી. તો ખુલ્લા બજારમાં જો ખેડૂત વેચવા જાય તો એમાં ભાવ મળતા નથી. સરકારે સારો વિકલ્પ શોધ્યો છે, the best, એમાં નો ડાઉટ, પણ એના આના માટે નોંધણી કરાવવા માટે પણ સરકારે સારો વિકલ્પ શોધવો જોઈએ તો ખેડૂત પરેશાન ન થાય અને બધા નોંધણી કરાવી શકે. અને પહેલી તારીખથી પંદર તારીખ સુધીમાં જો આવું ને આવું ચાલે તો નોંધણી કોઈ કરાવી જ ન શકે અને કે એમ કે ભાઈ પંદર તારીખે પૂરું થઈ જાય છે તો કોઈ ખેડૂત આમાં નોંધણી કરાવી ન શકે. તો આના માટે ટાઈમે વધારવો જોઈએ અને સરકારે વ્ય- બીજો વિકલ્પ ગમે એ શોધી અને ખેડૂત પરેશાન ન થાય એવો વિકલ્પ ગમે એ શોધી અને ખેડૂતને મદદરૂપ થાય સરકાર, એવી મારી સરકારને અપેક્ષા, સરકારને પ્ર- પ્રશ્ન છે મારો.